વિછિયાના થોરિયાળી ગામના ઘનશ્યામ રાજપરાની હત્યાનો મામલો. હત્યા કરનાર સાત આરોપીઓમાંથી છ આરોપીઓની ધરપકડ કરનાર. હત્યા કરનાર મુખ્ય આરોપી શેખા ગભરુભાઈ સાંબળ ઝડપાયો. અશોક મોતીભાઈ આલ, બીજલ સોમાભાઈ આલ, નવઘણ ઉર્ફે રામો ભૂરા મોરી, ભગવાન ઉર્ફે ભગો કાના કાળોતરા, વાઘજી દેવસી ખટાણા. રાજકોટ એલસીબી, રાજકોટ એસઓજી તેમજ વિછિયા પોલીસની ટીમ દ્વારા છ આરોપીઓની ધરપકડ કરવામાં આવી. વિછિયામાં લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરનાર યુવકની કુહાડી ઝીકી હત્યા કરાઈ હતી. થોરિયાળીનો યુવાન આઈસર રિપેર કરવા ગયો ત્યારે સાત શખ્સો તૂટી પડ્યા હતા. મારામારી થતા ઘનશ્યામ રાજપરાનું સ્થળ સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું હતું. Reporter Kishanbhai Prajapati, Azad media live, Vinchhiya.